Shri Swaminarayan મંદિર માંગરોળમાં બિરાજમાન શ્રી ઘનશ્યામ મહારાજ અને શ્રી હરિકૃષ્ણ મહારાજ, શ્રી ધર્મદાદા અને શ્રી ભક્તિ માતા. ભગવાન શ્રી સ્વામિનારાયણ જે ગંગાજળિયા વાવ પાસે યજ્ઞ કર્યો હતો એ મહાપ્રસાદીનું સ્થાન. ભગવાન શ્રી સ્વામિનારાયણ જે પોતાના સ્વહસ્તે વાવ ગળાવી એ આ મહાપ્રસાદીની વાવ છે. ભગવાન શ્રી સ્વામિનારાયણે આ જગ્યાએ અનેક વાર સભા કરી છે. આમલી મહાપ્રસાદીની છે. આ મહાપ્રસાદીની શિલા છે. આ જગ્યાએ ત્રણ મહાન સંતોને દીક્ષા આપી હતી. સદગુરુ શ્રી અદ્વૈતાનંદ સ્વામી, સદગુરુ શ્રી પ્રેમાનંદ સ્વામી અને સદગુરુ શ્રી આનંદાનંદ સ્વામી. એવું આ મહાપ્રસાદીનું સ્થાન છે.
આ દીક્ષાસ્થાન છે અને મહારાજે કાલવાણીમાં બહુ સમાધિ કરી. કોઈને પંદર દી, કોઈને મહિનો, કોઈ બે મહિના, છ છ મહિના બજારમાં નીકળે મહારાજ અને કાકડે આણંદ સંડેડિયા એના ઘણા બધા ભક્તો બે મૂક્યા અને મહારાજે આ ગોરધન ઘર મંદિર છે અને બાજુમાં વાવની મહારાજે જીર્ણોદ્ધાર કરાવ્યો વાવ.